ગઝલનું ટાઇટલ છે ઊભો છું. બસ હું તો ખાલી પવનની માફક ઊભો છું. બસ હવે એક સૂરમાં ચૂપચાપ ઊભો છું. બસ હું તો ખાલી પવનની માફક ઊભો છું. તાલ અને સૂરને ઓળખવાની થાપ ખાધી, હવે જોઉં છું દુનિયા આ રંગબેરંગી સૂરો. તાલ અને સૂરને ઓળખવાની થાપ ખાધી, હવે જોઉં છું આ દુનિયાના આ રંગબેરંગી સૂરો. બસ હું તો ખાલી પવનની માફક ઊભો છું. બસ હું તો ખાલી પવનની માફક ઊભો છું. બસ હવે વિચારું છું આ પવનની દિશા ફરી જાય જ્યાં છે ત્યાં હવે હું બસ ચૂપચાપ ઊભો છું. આ દુનિયા પણ ગમે ત્યારે રંગ બદલી શકે અને લોકો પણ પોતાનો સંબંધ બદલી શકે. બસ હું તો ખાલી પવનની માફક ચૂપચાપ ઊભો છું. સંબંધ, મિત્ર, સ્વજન સર્વ માર્ગ વચ્ચે ઊભો છું. જ્યાં જ્યાં મૂકું છું ડગ ત્યાં બધે લપસી ગયો. બસ હવે મારી મૂડી એ જ મારું સ્મિત છે. બસ હવે મારી મૂડી એ જ મારું સ્મિત છે. Thank you, આભાર.